વડગામ ત્રિપર તાલુકા મથકે વડગામ તાલુકા મથકે માર્કેટ યાર્ડમાં મંડળીને બીજું સેન્ટર જે આપવામાં આવ્યું એમાં આ તબક્કે આપણા ઘણા સાથે ઉદઘાટન છે એવા ઇંગુના આપણે માનસીભાઈ સાહેબ આપણે વચ્ચે મુખ્ય મહેમાન પંથીભાઈ માર્કેટના ચેરમેન તમામ ખેડૂતો અમારા સેક્રેટરીશ્રી તાલુકા સંઘના મેનેજર અમારા મંત્રી આ તબક્કે જે સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે આ બધા હાજર રહ્યા અને વધુમાં માનસીભાઈ શિવો આખા જિલ્લાની જવાબદારી મિત્રો ઉત્તર ગુજરાતની જવાબદારી છે આપણા વચ્ચે સેન્ટરમાં પધાર્યા એ બદલ સંઘના ચેરમેન તરીકે અને આગેવન તરીકે સહકારી આગેવાન તરીકે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું આપણે માનસીભાઈના જે સીઓ યગ્રો હિન્દી યગ્રો જે સંસ્થા છે એના રાહદારી હેઠળ આપણે સારું કામ કરીએ અને અમારો ભરોસો છે કે અમે તમારી કોઈ જગ્યાએ વોચ નહીં આવે અને અમારું કામ એવું છે કે પારદર્શી જે સંઘ કરી રહ્યો છે એવું પણ આ કામ થશે એવી અમે ખાતરી આપીએ છીએ આપ પધાર્યા આપનો આભીવન તરીકે આપનું સ્વાગત કરું છું આભાર ભારત માતાથી